તો એસજીવીપી ખાતે યોજાઈ રહેલો સ્મૃતિ મહોત્સવ, નામ પરથી તમને લાગતું હશે કે આ ફક્ત ધર્મ, ભક્તિ, આસ્થા અને આધ્યાત્મિકતા પર આધારિત મહોત્સવ છે. એ વાત સાચી છે કે આજ એ તમામ પરિબળો છે જે આ મહોત્સવના કેન્દ્રમાં છે. આ ઉપરાંત પણ એવા અનેક વિષય છે જેને આ મહોત્સવ સાથે સાંકળી લેવામાં આવ્યા છે, જેમ કે શિક્ષણ, વિદ્યાર્થીઓની જીવનશૈલી, આધુનિકતા અને આજની યુવા પેઢીની જીવન જીવવાની બદલાયેલી શૈલી વગેરે. આજનો યુવાન આધુનિકતા પાછળ આંધળી દોટ મૂકી રહ્યો છે. ભારતનો યુવાન આજે પાશ્ચાત્ય સંસ્કૃતિ તરફ આકર્ષાઈ રહ્યો છે. દેશનો યુવા વર્ગ ધર્મના માર્ગેથી ક્યાંક ભટકી રહ્યો છે. આવા યુવાનોને ધર્મના માર્ગે પાછા વાળવા માટે ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. એસજીવીપી ખાતે યોજાઈ રહેલો આ સ્મૃતિ મહોત્સવ તેનું સૌથી મોટું ઉદાહરણ છે. ત્યારે આજના યુવાનોનું જીવન કેવું હોવું જોઈએ અને તેમને કેવું જીવન જીવવું જોઈએ તે અંગેનું માર્ગદર્શન પૂરું પાડ્યું ભાનદેવજી મહારાજે. સાથે જ સ્મૃતિ મહોત્સવ સહિતના ધાર્મિક મહોત્સવ પાછળનો શું ઉદ્દેશ્ય છે તેના પર Bhanudevji Maharaj પ્રકાશ પાડ્યો.
શું કેવું લાગે છે પહેલા તો આપને અહીંયા આગળ ઉત્સવમાં?
પહેલાં તો એ સમજો કે ઉત્સવો અને આવા સંમેલનો પણ પ્રજાની શિક્ષણના માધ્યમ છે. એ ટ્રેનિંગ છે, શિક્ષણ મળે લોકોને. સામૂહિક એક પ્રકારની શાળા છે એમ સમજો તમે. આવા ઉત્સવોમાં લોકો સમજે, વિચારે, જાણે, બધું સમજે તો એ વ્યાખ્યાન સાંભળે તો એક પ્રકારનું શિક્ષણ થયું ને. આવા ઉત્સવો ભારતમાં તો ઉત્સવોનો ઉપયોગ લોક શિક્ષણ માટે થાય છે. આ લોક શિક્ષણનું માધ્યમ છે એમ સમજો તમે, એ રીતે છે. માત્ર મનોરંજન માટે નથી આ બધું. આ મનોરંજન માટે નથી, લોક શિક્ષણ માટે. યજ્ઞ થશે, વ્યાખ્યાનો થશે, લોક શિક્ષણ થયું ને. અને આપણા દેશમાં તો આવા જો કે દરેક દેશમાં હોય છે, મેં બીજા દેશમાં જોયું છે, ઉત્સવો હોય છે. અને ઉત્સવો એક લોક શિક્ષણનું માધ્યમ છે, સમજી લો. મનોરંજન પણ થાય લોકોને, હરવું ફરવું, મળવું, લોકો લોકો મળે. જેમ કે ઘણા સંતો અરસપરસ મળે, વાતો કરે, વિચારે, એનું મૂલ્ય છે.
તો આપની પુસ્તકનું પણ વિમોચન થવા જઈ રહ્યું છે, એ એના વિશે થોડી માહિતી.
હા, મારા મારા કુલ પુસ્તકોની સંખ્યા બસો પિસ્તાલીસ થઈ છે. એમાંથી ત્રીસ પુસ્તકો મેં ઝેડકેટને આપ્યા છે. એમાંથી અગિયારનું વિમોચન આવતીકાલે કરવાનું છે. મોટાભાગના પુસ્તકો યોગ ઉપર મારા લગભગ ઓગણીસ પુસ્તક થયા, બે ઇંગ્લિશમાં પણ છે, ઇંગ્લિશમાં લખું છું. પછી હિમાલય વિશેના મારા પુસ્તક ઓગણીસ વીસ છે, અધ્યાત્મ વિશે છે, જીવન ચરિત્રો છે. વેદ ઉપર વેદ ઉપર પણ મારા પુસ્તકો છે. વેદ, ઉપનિષદ, ગીતા, ભાગવત, મહાભારત બધા ઉપર છે. પચાસ વર્ષની ઉંમર સુધી મેં એક અક્ષર લખ્યો નથી, પોસ્ટકાર્ડ પર લખતો નહીં. ગુરુ મહારાજે કીધું કે લખ, મને એ રવાડે ક્યાં ચડાવો? તો કે નહીં, મા વચ્ચે, ભગવાનને મા કહે, મા વચ્ચે લખ, તારા આંગળામાં કલમ પકડવાની શક્તિ હોય ત્યાં સુધી લખ. Then I started, બસો પિસ્તાલીસ પૂરા થયા અને બીજા ચાર પાંચ લખું છું. કેટલા લખાવશે એ જાણે.
હિન્દુ ધર્મના મૂળ ગ્રંથો છે, ગીતા છે, ભાગવત છે, વેદ છે, એનો અભ્યાસ કરો, સાચી રીતે એને સમજો તો તમને ખ્યાલ આવે કે આ શું છે. ધર્મ ગ્રંથોનો અભ્યાસ. હું તો જુઓ, મદ્રેસામાં ઇસ્લામ શીખવે છે હિન્દુઓને, છોકરાઓને હું જોઉં છું કોલેજના પ્રોફેસરને ચાર વેદના નામ નથી આવડતા. કેટલે આપણે, એટલે મેં એક પુસ્તક લખ્યું છે વિદ્યાર્થીઓ માટે યોગ, ભણાવે પણ ઇંગ્લિશમાં પણ છે, યોગા ફોર સ્ટુડન્ટ્સ. હવે હું પુસ્તક લખવાનું છું વિદ્યાર્થીઓ માટે હિન્દુ ધર્મ, એ કે દસ ધોરણના બાળકોને ભણાવો પહેલા ધોરણથી, તો દસ વર્ષ દરમિયાન હિન્દુ ધર્મનું બેઝિક જ્ઞાન એમને મળી જાય એવું થવું જોઈએ. શાળામાં પહેલા આપણે ત્યાં ગુરુકુલોમાં વેદ વેદાંત ભણાવતા, અંગ્રેજોએ આવીને ધર્મની બાદબાકી કરી નાખી, શિક્ષણમાં નહીં, મદ્રેસામાં રહ્યો, પણ આપણી શાળામાં કોણ ભણાવે છે વેદ વેદાંત? એટલે મારી આગ્રહપૂર્વકની સમગ્ર ભારત પ્રજાને વિનંતી છે કે આપણી શાળાના શાળાના વિદ્યાર્થીઓને હિન્દુ ધર્મ ભણાવો.
એટલે આપણા જે પાઠ્યપુસ્તકો છે તેની અંદરથી હવે
એમાં પણ હું પુસ્તક લખવાનું તો આપણો વાલો હિન્દુ ધર્મ, તો મેં લખ્યું છે, ગ્રંથ છે મારો આપણો વાલો, મોટો ગ્રંથ છે મારો. હવે દસ ધોરણના બાળ, દસથી એક ધોરણ, બે ધોરણ, ત્રણ ધોરણ, દરેકને કેટલું કેટલું સમજાવવું, દસ ધોરણ દરમિયાન હિન્દુ ધર્મનું બેઝિક જ્ઞાન આવી જાય એવું થવું જોઈએ. તમને ખબર છે આપણે અમેરિકા વગેરેમાં ચર્ચ બાળકોને ક્રિશ્ચિયાનિટી ભણાવે છે. અમેરિકામાં મેડિટેશનના ક્લાસ સ્કૂલમાં ચાલે છે, ભલે આપણે એને નાસ્તિક ગણીએ છીએ, એવું નથી. આપણા બાળકોને હિન્દુ ધર્મનું શિક્ષણ મળવું જ જોઈએ.
આજની જનરેશનની અંદર આપને શું લાગે છે કે આજના જે યુવા પેઢી છે તેમાં પોઝિટિવ શું છે કે તેને તેઓ આમ બહાર લાવવી જોઈએ?
They are growing, વિકાસ કરી રહ્યા છે, ભલે પોતાના ફિલ્ડમાં, પણ યુવાન પેઢી વિકસી રહી છે, વિકસી રહી છે. પણ એક વસ્તુ મને ગમતી નથી, આજના યુવાનોમાં અમેરિકન ફોરેન જવાનો ક્રેઝ શરૂ થઈ ગયો છે. આપણા મોટાભાગના વૈજ્ઞાનિકો નાસામાં કામ કરે છે. તમને વાય આપણે ઈસરો નથી, આપણું બુદ્ધિધન ખેંચાઈ ગયું છે ત્યાં. નાસામાં કેટલા ભારતીય વૈજ્ઞાનિકો તમે જાણો છો? એ લોકો ઈસરોમાં હોય તો આપણું બુદ્ધિધન કેટલા કેટલા બધા ગ્રેજ્યુએટ મુસ્લિમો પાકિસ્તાન ચાલ્યા જાય છે, ભણ્યા અહીંયા લાભ એને મળે છે. આપણા વૈજ્ઞાનિકો, બુદ્ધિશાળીઓ, શ્રીમંતો અમેરિકા ચાલ્યા જાય છે, હવે તો કેનેડામાં જાય છે, આમ જાય છે. એટલે મને લાગે છે કે આ ક્રેઝ બંધ થવો જોઈએ. ભણે છે અહીંયા, તૈયાર અહીંયા થાય છે, ફાયદો એને મળે છે. તમને ખબર છે અમેરિકા હું ગયો છું, ઇન્ડિયન ડૉક્ટરને એટલી ક્રેડિટ છે ત્યાં, ત્યાંના ડૉક્ટરો ન સમજ્યા ને તો કે સોરી, હું I will I I can't help, તમે ઇન્ડિયન ડૉક્ટરને મળો.
હા,
બરાબર ને? ઇન્ડિયન ડૉક્ટરનો એક એટલું એક એક માન છે, એના વિશે મોટો અભિપ્રાય છે. એ ડૉક્ટરો અહીંયા ભણીને ત્યાં જાય છે, જ્ઞાન આપણું, મહેનત અહીંયા ત્યાં ચાલ્યા જાય છે. આ વસ્તુ બંધ થવી જોઈએ.
બિલકુલ.
અને કાયદેસર બંધ ન કરી શકીએ સમજીને તો મારા દેશને ઉપયોગી થઈશ.
હા, એટલે લોકો સ્વૈચ્છિક રીતે સમજીને એનું પાલન કરે તો.
આ બહુ ક્રેઝ છે એનામાં બહાર ફોરેન જવાનો. કોઈ કેનેડામાં જાય છે ને કોઈ રશિયા જાય છે ને કોઈ ચાઇના ભણવા માટે ચાઇના, રશિયા ચારે બાજુ જાય છે. એને બદલે ઇન્ડિયામાં, ઇન્ડિયા ન હોય તો ક્રિએટ કરીએ, પણ ઇન્ડિયામાં પોતાના દેશમાં રહીએ એવું થવું જોઈએ. તમે જુઓ, આપણે ત્યાં અમૂલ ડેરી છે, ડૉક્ટર કુરિયનને બનાવી, એ વિદ્યા ક્યાંથી શીખ્યા ખબર તમને? ડેનમાર્કમાંથી. ડેનમાર્ક ગયા, અનેક વાર ગયા. ગૌનો ઉછેર કેમ કરવો, એનું પાશ્ચરાઇઝ કેમ કરવું, એનું શું કરવું, આખી વિદ્યા એ ડેનમાર્કથી લઈ આવ્યા. ત્યાંની વિદ્યા અહીંયા આવી અને પોતે એને કેટલાય ઓફર થઈ હતી ફોરેનમાં, અમારે ત્યાં આવો, ન ગયા કે મારે મારા દેશની સેવા કરવી છે. અમેરિકા વગેરે કુરિયન જેવાને છોડે આવે તો આવો જરો, પણ ગયા નહીં. એટલે આપણે બીજા ઘણા વૈજ્ઞાનિકોને ત્યાં જવાનું એ લોકો લાલચ આપીને લઈ જાય છે, ઘણા જાય છે, એને કારણે આપણે ત્યાં ગેપ ઊભો થાય છે. એ ન જોવું જોઈએ.